દેહ વેપારનો પર્દાફાશ થયો છે. અડાજણમાંથી ભૂલકા ભવન પાસેથી સ્પામાં પોલીસના દરોડા. નકલી ગ્રાહક બનીને પોલીસે દરોડા પાડ્યા છે. સ્પામાં સંચાલક સહિત ચાર યુવતીઓ મળી આવી છે. પોલીસે સ્પા સંચાલક આલમ શેખની ધરપકડ કરી છે. સ્પાના માલિક મયુર નાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં તેનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે. અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને ચાર લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.
સર, મહિલાઓ ક્યાંની હતી?
એ મોસ્ટ ઓફ બહારની હતી.